આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ નિમિત્તે પ્રાર્થના વિદ્યાલય અને શ્રવણ વિદ્યાધામ ખાતે ઉજવણી કરવામાં આવી. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ નિમિત્તે આજના આધુનિક યુગમાં ભૂલાતી જતી ગુજરાતી ભાષાને વર્તમાન અને ભાવિ પેઢી જતન કરે તે માટે ભરૂચની પ્રાર્થના વિદ્યાલયમાં વિશ્વ માતૃભાષા દિનની ઉજવણી નિમિત્તે મારી વાલી માતૃભાષા શાળા વિશેષાંક સંદર્ભે વિમોચન સમારોહ યોજાયો, જેમાં નવો અભિગમ દાખવી શાળાના ગુજરાતી માધ્યમના વિદ્યાર્થી પ્રિન્સ કાયસ, વંશિકા મકવાણા તેમજ અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થી ભૂમિત ભટ્ટ, તનિષા પંડ્યાને મહેમાન તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં શાળાના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર જિગ્નેશ પટેલ અને શાળાના આચાર્ય શ્રુતિબેન પટેલના હસ્તે શાળા વિશેષાંકનું વિમોચન કરવામાં આવ્યું હતું.
ભાષા શીખે છે ત્યારે માતા અને બાળક વચ્ચે સેતુ બંધાય છે. માતા સંસ્કૃતિ સાથે જોડે છે અને માતૃભાષા સંસ્કાર આપે છે. તો માતૃભાષા માતાના મુખમાંથી વહેતું અમૃત છે. માતૃભાષા દેશની કરોડરજ્જુ છે.
મારી દીકરી પ્રાર્થના વિદ્યાલયમાં ભણે છે, તનિષા. આજે એમને મહેમાન તરીકે બોલાવી અને એમના સાથે બુકનું વિમોચન કરાવ્યું. આ ખરેખર એક નવો આયામ લઈને પ્રાર્થના સ્કૂલ આવી છે. હું એના ટ્રસ્ટીને અભિનંદન પણ આપું છું અને સમાજને વિનંતી કરું છું કે આ પ્રકારના બાળકોના સર્વાંગી વિકાસ માટે અને બાળકોનું એક સપનું જાગૃત થાય, સાકાર સપનું કરવા માટે એને સ્ટેજ મળે, એટલા માટે તેને જે પ્રાર્થના વિદ્યાલયે કાર્યક્રમ આપ્યો છે ખૂબ જ અભિનંદનને પાત્ર છે.
આજે એકવીસમી ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિન નિમિત્તે પ્રાર્થના વિદ્યાલય ખાતે માતૃભાષા વિશેષાંક બનાવવામાં આવ્યો હતો અને તે વિશેષાંકનું વિમોચનનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ વિમોચન કરવાનો મુખ્ય હેતુ એ હતો કે વિદ્યાર્થીઓ અને આવનારી પેઢી આપણી માતૃભાષા વિશે જાણે, તેનું ગૌરવ સમજે અને માતૃભાષાનું સંવર્ધન કરે તે હેતુસર માતૃભાષા વિશેષાંક બનાવવામાં આવ્યો હતો.
જ્યારે ભરૂચની શ્રવણ વિદ્યાધામ ખાતે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ધોરણ આઠના વિદ્યાર્થી કલ્પ ભટ્ટે ઝવેરચંદ મેઘાણીનો વિષય પરિધાન કરી પરિચય આપ્યો હતો, તો અન્ય બાળકોએ ઝવેરચંદ મેઘાણી રચિત ચારણ કન્યા કાવ્યની પ્રસ્તુતિ કરી હતી. કાર્યક્રમનું સંચાલન નિરાલી મોદી અને પટેલ દિવ્યેશભાઈએ કર્યું હતું.
ગયું છે તો રાખતું કોણ છાનું, મને દુખીને દુખી કોણ થાતું? મહાહેત વાળી દયાળી છે.